ગુજરાત વિધાનસભાનું હાલ સત્ર ચાલી રહ્યું છે. ક્યાંક વિપક્ષ છે આક્રમક મિજાજમાં દેખાઈ રહ્યું છે. ગઈકાલે રજૂ થયેલા બજેટની ગુંજ આજે સચિવાલયના દરવાજા સુધી સંભળાય છે, કારણ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય HemantKhava છે આજે અનોખી રીતે વિરોધ કરવા પહોંચ્યા હતા, જેને પગલે ગાંધીનગરમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. નમસ્કાર, ગુજરાત બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગાંધીનગરની સડકો આજે ખેડૂતોથી નહીં પરંતુ જામજોધપુરના આપના ધારાસભ્ય HemantKhava છે તે ક્યાંક કહેવાય છે કે ખેડૂતની જેમ ટ્રેક્ટર લઈને પહોંચ્યા હતા. ખાસ કરીને બજેટમાં ખેડૂતોની જે અવગણના થઈ હોવાના આક્ષેપ સાથે HemantKhava સીધા સચિવાલયના ગેટ સુધી ટ્રેક્ટર લઈને ઘસી આવ્યા. હાથમાં બેનરો અને સૂત્રોચ્ચાર સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પણ વાતાવરણ ગજવી મૂક્યું. જોકે સચિવાલયના ગેટ પર જ પોલીસે લોખંડી બંદોબસ્ત વચ્ચે ધારાસભ્યને અટકાવ્યા હતા. પોલીસ અને કાર્યકરો વચ્ચે તીખી તકરાર જોવા મળી. અંતે પોલીસે ધારાસભ્ય સહિતના કાર્યકરોની અટકાયત કરી અને એક તરફ રસ્તા પર સંગ્રામ છે તો બીજી તરફ વિધાનસભાના ગૃહમાં પણ ગરમાવો જોવા મળ્યો છે. ગૃહની કાર્યવાહી શરૂ થાય તે પહેલા મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક પણ મળી હતી અને આ બેઠકમાં ખેડૂતોને સ્પર્શતા એમએસપી અને વડાપ્રધાનના આગામી સાણંદ કાર્યક્રમની તૈયારીઓ પર મોહર મારવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહેશે કે શહેરીથી લઈને સંસદ સુધી ફાટી નીકળેલા વિરોધ સરકાર માટે કેટલી મુશ્કેલી ઊભી કરી છે. પરંતુ શું કહી રહ્યા છે ધારાસભ્ય HemantKhava તે પણ સાંભળીએ.
મર્યાદાથી અમારી લડાઈ પોલીસ સામે નથી, અમારી લડાઈ આ વ્યવસ્થા તંત્ર સામે છે અને અમે શાંતિપૂર્ણ રીતે અહીંયા અમે ધારત તો તમે અમને રોકી ના આગો, તમે અમને નંબર વિનાનો એન્ટ્રી પાસ આપ્યો છે, પણ અમે તમારી સાથે ઘર્ષણ કરવા નથી માગતા, તમારી ને અમારી કોઈ લડાઈ નથી. આવો.
સર, બાઈટ આપો. કેમ આવે છો સાહેબ અને શું પ્રદર્શન છે?
આજે ગુજરાતના ગામડાઓને અને ખેડૂતોને જે બજેટમાં અન્યાય કરવામાં આવ્યો છે એ અંગે સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે ટ્રેક્ટર લઈને, અને એ પણ ખેડૂતોનું આત્મસન્માનનું પ્રતીક કહી શકાય, કારણ કે અને એ ટ્રેક્ટર પણ ખાલી છે કે ગુજરાતના ખેડૂતોનું ટ્રેક્ટર આજે પણ ખાલી છે, એ સરકારને બતાવવા માટે ટ્રેક્ટર લઈને વિધાનસભામાં પ્રવેશ કરવાનું આયોજન હતું, પરંતુ સરકારને ક્યાંક ને ક્યાંક હવે ટ્રેક્ટરમાં ટેન્કો દેખાવા માંડી છે અને ખેડૂત એને આતંકવાદી લાગવા માંડ્યા છે, ત્યારે અમને ગેટ ઉપર જ રોકી દેવામાં આવ્યા અને ત્યાંથી અમે પગપાળા ચાલીને જે ગામડાઓને અને ખેડૂતોને અન્યાય થયો છે એનો અવાજ બુલંદ કરવા વિધાનસભા તરફ જઈ રહ્યા છીએ.
રાજ્યમાં બજેટ બાદ હવે રાજકારણ ગરમાયું છે. ધારાસભ્ય હેમંત ખવાનું આ ટ્રેક્ટર સ્ટન્ટ છે આગામી દિવસોમાં મોટા આંદોલનની એંધાણ આપે છે કે કેમ તે હવે સમય જ બતાવશે. તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન TV news. નમસ્કાર.